નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિ શ્રી Harish Dasani દ્વારા રચિત એક સુંદર કાવ્યકૃતિ, શીર્ષક સત્ય છે કે નહીં? મન માની લે છે જે કંઈ, તે સત્ય છે કે નહીં? માધવ, તું મનમાં આવીને સંકેત દઈ દે અહીં. મન માની લે છે જે કંઈ, તે સત્ય છે કે નહીં? માધવ, તું મનમાં આવીને સંકેત દઈ દે અહીં. શંકા કુશંકા સંશયો સમાપ્ત કરી દે, ધુમ્મસનો પડદો ચીરીને પ્રકાશ કરી દે, સંકલ્પને વિકલ્પને તું શાંત કરી દે, સુદર્શનથી કર્મ ચક્ર માર્ગ સ્પષ્ટ દે, હોઠથી ન દે તો આંખથી જવાબ દે. માધવ, માધવ, તું મનમાં આવીને સંકેત દઈ દે અહીં. મન માની લે છે જે કંઈ, તે સત્ય છે કે નહીં? અનુભવને ઓળખી શકું ન પારખી શકું, ભ્રમણા હશે કે ઝાંખી તારી કેમ કહી શકું? ક્ષણ માત્ર તું પ્રતીત થાય તે પછી જગત, મન છેતરે કે તારી રમત કેમ કહી શકું? ધબકાર સાંભળું કદી શ્વાસમાં અને કદી વિચાર દૂર લઈ જાય છે મને. નક્કી કરી શકું નહીં તને હું પ્રિય છું. માધવ, માધવ, તું મનમાં આવીને સંકેત દઈ દે અહીં. મન માની લે છે જે કંઈ, તે સત્ય છે કે નહીં? માનવ, તું મનમાં આવીને સંકેત દઈ દે અહીં. મન માની લે છે જે કંઈ, તે સત્ય છે કે નહીં? અસ્તુ.